ગારિયાધાર પાલીતાણા રોડ પરથી એક યુવાનની લાશ મળી આવી. ગારિયાધાર ક્રિકેટ સ્ટેડિયમ પાસે વાડી વિસ્તારમાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો. મૃતક યુવાન અજયભાઈ સોલંકી હોવાનું જાણવા મળેલ. બનાવની જાણ થતાં ગારિયાધાર પોલીસ ટીમ પહોંચી બનાવ સ્થળે. પોલીસ દ્વારા હાલ યુવાનની લાશને પીએમ અર્થે ભાવનગર ખાતે મોકલી આપેલ. પીએમ રિપોર્ટ બાદ યુવાનની મોત અંગેનું કારણ બહાર આવશે. હાલ યુવાનની અચાનક લાશ મળી આવતા પરિવારમાં શોકનો મોજો ફરી વળ્યો. અશ્વિન કણસાગરા, GAnews, ગારિયાધાર.
કામ
થયેલા હતા કે શું હતું?
એને કાંક છે ગમે દારૂ પીધેલો એને કાંક થઈ જ જાય, વારે ખેલે કાંક ને કાંક થઈ જ જાય એને.
દારૂ પીધો. બરોબર, એવું હતું એમ ને?
હા.
અને કેટલા દિવસથી લાપતા હતા?
લગભગ 8-10 વર્ષથી એને કાંક ને કાંક થઈ જ જાય.
ઓકે.
ભાગેલો તો કઈ વખત, પણ એ તો માતાજીની મેલડીમાં કોક ક્યાંકથી લાવે, નકર ક્યાં ક્યાં વખત કુવામાં પડી જતો, ઉનામાં કુવામાં પડી જતો ભાઈ, કલબરાથી.
એને જાતે જ ઘરેથી વહી ગયો તો?
ઘરેથી વહી જાય, બાયોને કોઈ જવાબ, કોઈને કોઈને કોઈ માને જ નહીં. એને મગજ છટકી જાય ને તો કોઈને માને જ નહીં ભાઈ.
એકલો વહી ગયો તો ને?
હા, એકલો જ વહી જાય, એને છટક જાય એટલે પૂરું બસ.